પોરબંદરના બરડા અભયારણ્યમાં આવેલ લાયન્સ જીન પુલ સેન્ટર ખાતે સિંહની પજવણી થતી હોવાનો એક વિડીયો વાયરલ થયો છે, જેના પગલે વન વિભાગે તપાસ હાથ ધરી છે. પરંતુ સવાલ એ છે કે વન વિભાગના ગઢમાં જઈ અને સિંહની પજવણી થઈ ત્યાં સુધી વન વિભાગ ક્યાં સૂતું હતું તેવા સવાલો ઉઠ્યા છે.
એશિયાઈ સિંહ ફક્ત ગીર તથા ગીરના જંગલો અને આજુબાજુના વિસ્તારોમાં જ જોવા મળતા હતા, ત્યારે ભવિષ્યમાં સિંહોની પ્રજાતિ નામશેષ ન થાય તે માટે સરકાર દ્વારા પોરબંદર જિલ્લાના બરડા વન્ય પ્રાણી અભયારણ્યમાં સિંહોનો વસવાટ કરાયો છે. અહીં આવેલ સાત વીડાનેશ ખાતે સિંહોના વૈકલ્પિક વસવાટ માટેનું સ્થળ લાયન જીન પુલ સેન્ટર સ્થાપવામાં આવ્યું છે. સાતવેડા રાઉન્ડમાં ભૂખબરા નેશ મુકામે લાયન એન્ક્લોઝર તથા લાયન એનિમલ હાઉસ બનાવવામાં આવ્યું છે. હાલમાં અહીં 8 જેટલા સિંહ વસવાટ કરી રહ્યા છે. અહીં માત્ર સિંહોનું સંવર્ધન કેન્દ્ર હોવાથી લોકોને પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે અને મંજૂરી વગર તો સરકારી વિભાગના અધિકારીઓ પણ ત્યાં જઈ શકતા નથી. ત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, જેમાં બ્લુ જેકેટ પહેરેલો એક શખ્સ એન્ક્લોઝર પાસે રાખવામાં આવેલ કલર કામ કરવાની સીડી એન્ક્લોઝરની જાળી સાથે પછાડી એન્ક્લોઝરમાં રહેલ સિંહની પજવણી કરી રહ્યો છે, જ્યારે બીજો શખ્સ આ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી રહ્યો છે. વિડીયો વાયરલ થતાં જ વન વિભાગની ઊંઘ ઉડી છે, જે અંગે નાયબ વન સંરક્ષક લોકેશ ભારદ્વાજે પજવણી કરનાર શખ્સ અંગે તપાસ કરવા આરએફઓને આદેશ આપ્યો છે. તપાસમાં હાલમાં ત્યાં રિનોવેશન ચાલી રહ્યું છે અને અહીં કલર કામ કરવા આવતો શખ્સ જ પજવણી કરતો હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ અહીં મોબાઈલ પણ એલાઉ નથી, તેમ છતાં તે મોબાઈલ લઈને કઈ રીતે ઘૂસી ગયો અને આ શખ્સ કોણ છે તે અંગે વન વિભાગ દ્વારા સઘન તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રાજુલા, ગીર, અમરેલી અનેક પંથકમાં ખુલ્લામાં વસવાટ કરતા સિંહની પજવણી થતી હોય તેવા અનેક વિડીયો વાયરલ થયા છે, પરંતુ કડક સુરક્ષા વચ્ચે બરડા અભયારણ્યમાં રહેતા સિંહની પજવણીનો વિડીયો પ્રથમ વખત વાયરલ થયો છે, જેના પગલે સિંહ પ્રેમીઓમાં પણ રોષ જોવા મળે છે અને આવું કૃત્ય કરનારને વહેલી તકે ઝડપી કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.